એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. ભારતે ચેતવણી આપી હોવા છતાં રાજકીય સ્વાર્થ માટે ગુનેગારોને વિઝા આપવા બદલ વિદેશ પ્રધાન એસ જયશંકરે કેનેડા સરકારની ટીકા કરી. પશ્ચિમ બંગાળના નોકરી કૌભાંડમાં સંડોવાયેલા સરકારી કર્મચારી અને અધિકારીઓ વિરુદ્ધ આગામી સુનાવણી સુધી પગલાં ન લેવા સુપ્રીમ કોર્ટે સીબીઆઈને આપ્યો આદેશ. ભારતીય મસાલાઓમાં મોટા પ્રમાણમાં જંતુનાશક હોવાના અહેવાલને ભારત સરકારે ફગાવ્યો હતો અને ભારતમાં કડક નિયમોનું પાલન થતું હોવાનું જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અયોધ્યા દર્શનની વાત કરીએ તો તેમણે બીજી વખત અયોધ્યા રામલલ્લાના દર્શન કર્યા બાદ કહ્યું હતું કે તેમણે 140 કરોડ ભારતીયો માટે રામ ભગવાન પાસે પ્રાર્થના કરી છે. ઓડિશાના મુખ્યપ્રધાન નવીન પટનાયકે વડાપ્રધાન મોદી ઓડિશામાં ભાજપની સરકાર બનાવવાના સપના જોતા હોવાનું કહી નિશાન સાધ્યું હતું. મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ તો ઇતિહાસમાં પહેલી જ વખત સમાજવાદી પાર્ટી ઠાકરે કુટુંબને ચૂંટણીમાં સાથ આપી રહી હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં સમાજવાદી પાર્ટી ઉદ્ધવ જૂથના ઉમેદવાર માટે પ્રચાર કરશે. ગરમીના સમાચાર જોઈએ તો શહેરમાં પડી રહેલી ગરમીના કારણે માણસો જ નહીં, પ્રાણીઓ પણ પરેશાન છે. એવામાં બોરીવલીની એક સોસાયટીના સ્વિમિંગ પુલમાં વાનરોના ટોળાએ સ્વિમિંગ પુલની મજા માણી હતી. ક્રિકેટ જગતમાંથી પણ એક મોટી ખબર સામે આવી રહી છે. T20 men's world કપના યજમાન વેસ્ટ ઇન્ડિઝને પાકિસ્તાન સ્થિત એક આતંકવાદી સંગઠન તરફથી આતંકવાદી હુમલાની ધમકી આપવામાં આવી છે. પુણેમાં નેટ્સમાં ક્રિકેટ રમી રહેલા 11 વર્ષના કિશોરનું બોલ વાગતા મૃત્યુ થયું હોવાની દુઃખદ ઘટના બની હતી. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. છેલ્લે બોલિવૂડના સમાચાર. બ્રહ્માસ્ત્ર ફિલ્મનું કેસરિયા ગીત સ્પોટીફાય એપ પર 500 મિલિયન સ્ટ્રીમ પાર કરનારું પહેલું ભારતીય ગીત બન્યું છે અને આ એક નવો રેકોર્ડ બન્યો છે. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.